હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં છો ને? હું પણ એકદમ મજામાં છું. મજામાં છું એટલે તો આવી ગયો છું ભાટીએ, આંટો મારવા આવી ગયો છું મિત્રો. અને અહીંયા ધોધમાર વરસાદ જામેલો છે, કારણ કે મેઘરાજા મહેર કરી છે પાછી. ઘણા સમય પછી પાછો આવો વરસાદ પડી રહ્યો છે. ઘણો સમય એટલે કે મહિનો દોઢ મહિના જેવું, એટલે 45થી 50 દિવસની અંદર પાછો ફરી એક વખત ધોધમાર વરસાદ આવી રહ્યો છે મિત્રો. તો આપણે આવી ગયા છીએ ભઠ્ઠે, અને ભઠ્ઠે આવ્યા પછી અહીંયા તો અમારા માંડવામાં બેઠેલું હતું, એટલે જો મેં સાફ સફાઈ કરી નાખી છે બધી, વાળી ખોળીને કમ્પ્લીટ કર્યું. ગાયું બધી બેઠી છે બધી, પણ હું આવ્યો એટલે ગાયું ભાગી ગઈ. આ તાર બાંધેલા હતા તોય છતાં તાર તોડીને અંદર બેઠી, કારણ કે વરસાદના કારણે ગાયો અંદર બેઠી હતી. બે ચાર વાસરું હતા અને ગાયું. હું આવ્યો ગાડી ગાયોને શું થાય, રેઢિયાર ગાયોનું બીક વધુ હોય એટલે એને ભાળે એટલે ભાગે. એટલે શું આપણે હાંકવાના થતા નહોતા, પણ હું કહું હવે અત્યારે વરસાદ શરૂ છે ને ક્યાં હાંકવા, ગાયું બેઠી હતી, હું ભલે બેઠી, હવે બગડ્યા ભેગું બગડ્યું, બરોબર છે. માંડવામાં બેઠા છે, પણ હું ગાડી લઈને આવ્યો હતા એ ગાયું બધી ઊભી થઈને ભાગી. એટલે મિત્રો અત્યારે વરસાદ શરૂ છે અને તમને હવે બતાવું વરસાદ કેવો પડી રહ્યો છે. જોવો મિત્રો, ઘણા સમય પછી, એટલે કે ઘણો સમય એટલે 40-45 દિવસ પછી વરસાદ આવો આવ્યો છે પાછો. અત્યાર સુધીની સર્વિસમાં પહેલા એક વખત શરૂઆતમાં ધોધમાર પડી ગયો, પછી વરસાદ આવ્યો નથી. તો જોવો તમે મિત્રો, વરસાદ આપણે આવી રહ્યો છે અને ફોનમાં થોડોક ઓછો બતાવે છે, આમ હળવું બતાવે છે, પણ વરસાદ સારો છે. જોવો ને પાણી બધા વહેતા થઈ ગયા છે અને વરસાદ લગભગ અડધી કલાકથી શરૂ છે આમનો. અને હું તો એમ કહું છું કે આવો ને આવો વરસાદ કલાક રહે તો ખેડૂત બધા રાજી થઈ જાય, ખેડૂત બધા રાજી થઈ જાય, કારણ કે વરસાદ હમણાંથી ઓછા હતા અને આગાહી કરતા આંબાલાલ ઓછી આવતી, ઝાપટા આવતા, પણ આજ મને એમ લાગે કે આ આગાહીમાં ભૂકા કાઢી નાખશે. 3-4 દિન આગાહી છે. તો મિત્રો જરૂરથી એક લાઈક છે અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે આપણા વિડીયો તો જોવો છો એ તો મને ખાસ ખબર છે, પણ લાઈક નથી કરતા, એટલે કે બાજુમાં અંગૂઠો આવે ને દબાવવાનો, એ દબાવતા નથી, બરોબર. તો વિડીયો જોવો તો અંગૂઠો દબાવ હું વાંધો મિત્રો, જરાક અંગૂઠો દબી ગયો ને મારા વાલા. આમ તો તમારે રિસર્ચ તો વિડીયો જોવા માટે જ કરતા હોય, મારા નહીં તો બીજાના, પણ તમે ફોનમાં રિસર્ચ તો એ માટે જ કરતા હોય, નહીં તો વાત તો એમનામાં થાય જ છે સાદા ફોનમાં તે, બરોબર છે. તો મારા નહીં તો બીજાના વિડીયો તો જોતા હોય છે, બરોબર. કારણ કે એટલે કહું મિત્રો, તો કે એ તો તમારી મરજી, લાઈક કરો કે ન કરો, આ તો પ્રેમથી કહું એમ, બરોબર. તો મિત્રો એક જરૂરથી લાઈક શેર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરજો કેવો લાગે વિડીયો.
નો સારો લાગતો નથી ગમ્યો થઈ ગયો, બાકી બીજું કઈ ખરાબ નહીં લાગતા, કારણ કે આપણે ખરાબ કોઈ વિશે બોલતા નથી ને મિત્રો. એટલે તો મિત્રો સો વરસાદ પાછો હળવો પડી ગયો, એક ઝપાટ બોલાવી દે તો વાંધો ન આવે, બધા રાજી થઈ જાય. તમે મારા ઈટનું ભઠ્ઠા ને એવું તો જોયું છે, મેં ઘણી વખત વીડિયો બતાવ્યા છે. આપણે અત્યારે હાલમાં ભઠ્ઠે છીએ, તો તમને ભઠ્ઠા બાજુ હા મેં બતાવી આપણો ભઠ્ઠો છે અને એક ફોર વ્હીલની ઓલી બાજુ ભઠ્ઠો છે, બરોબર. તો મિત્રો વરસાદ ધીમે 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 શરૂ છે, અહીં હાવ બંધ નથી ગયો અને એક રસ થઈ ગયેલું છે, એક જ હરખું વાતાવરણ છે માથે ઉપર, એક હરખું વાતાવરણ છે વાદળમાં, એટલે લગભગ વરસાદ આ રહેવાની શક્યતા નથી. એનું કારણ કે વાતાવરણ બંધાઈ ગયેલું છે, એટલે ધીમે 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 શરૂ રહેશે, એ ફાઇનલ છે. નહીંતર તો આમ વાદળી સીધું તો આપણને લાગે વરસાદ આવશે, પાછો વિયો જાય ઘડીક આવી જાય તો આવી જાય, સારું જ આપતું એમ. પણ આજ ગમે એના નજર નાખો, તળાજાથી નીકળ્યો ત્યાં વરસાદ શરૂ જ છે, ધીમે ધીમે શરૂ હતો. અહીંયા થોડોક વચ્ચે વધી ગયો તો પાછો બંધ થઈ ગયો, અહીંયા આવ્યો તો ફૂલ જામી ગયેલો હતો વરસાદ. તો મિત્રો આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ. જય માતાજી.